નમસ્કાર મિત્રો, હું નવનીત રોજેસરા ગુજરાતના ખ્યાતનામ ઝીલ જવેલર્સ, કે જેની સમગ્ર ગુજરાતમાં 20થી વધુ બ્રાન્ચીસ કાર્યરત છે, તેના દ્વારા આયોજિત આ મોટિવેશનલ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જગતના મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો એક સિદ્ધાંત છે, જેને સાપેક્ષતાવાદનો સિદ્ધાંત કહેવાય છે, રિલેટિવિટીનો સિદ્ધાંત કહેવાય છે. મિત્રો, સાપેક્ષતાવાદનો સિદ્ધાંત હજી સુધી વિજ્ઞાનમાં જે કંઈ સિદ્ધાંતો શોધાયા છે, જે કંઈ નિયમો શોધાયા છે, તેમાં અતિ ગહન સિદ્ધાંતો પૈકીનો એક સિદ્ધાંત ગણાય છે, જેને સમજવો ઘણો કઠિન અને અઘરો છે. E is equal to mc square એ આ સિદ્ધાંતનું એક જાણીતું સૂત્ર છે અને જગતભરની ઘણી બધી માન્યતાઓ આ સિદ્ધાંતના આધારે બદલાઈ ગઈ. મિત્રો, તમને એમ થશે કે આજે હું આ વિજ્ઞાનના સિદ્ધાંતની વાત શું કામ કરી રહ્યો છું? પરંતુ મિત્રો, આ સાપેક્ષતાવાદનો સિદ્ધાંત જીવનમાં પણ એટલો જ ઉપયોગી થઈ શકે છે, વ્યવસાયમાં પણ એટલો જ ઉપયોગી થઈ શકે છે, સમાજમાં પણ એટલો જ ઉપયોગી થઈ શકે છે. મિત્રો, લોકોને સુખી થવું છે, પણ સુખી થવું છે એની પાછળ એમની એક ગણતરી છે. એમને બીજા કરતાં સુખી થવું છે અને માટે તેઓ દુઃખી રહે છે. બીજા કરતાં સુખી થવું છે માટે તેઓ દુઃખી રહે છે. બસ, આ સાપેક્ષતાવાદનો સિદ્ધાંત છે. સાપેક્ષતાવાદ એમ કહે છે કે હું એક કામ કરું છું તો તે જે કામ છે તે કામ બીજા લોકો જે કરે છે તેની સરખામણીમાં સારું કે નબળું ગણી શકાય. તમે એક ટ્રેનમાં બેઠા છો, ટ્રેન ગતિ કરી રહી છે, તમને ક્યારે ખબર પડશે કે સાપેક્ષમાં તમે સ્થિર વસ્તુઓને જોશો કે તેઓ પાછળ જઈ રહી છે અને તમને ખ્યાલ આવશે કે ટ્રેન ગતિ કરી રહી છે. માટે ટ્રેન ગતિ કરી રહી છે પણ કેવી રીતે કે તેની સાપેક્ષમાં જે વૃક્ષો પાછળ જઈ રહ્યા છે અથવા તો સ્થિર છે તેના સાપેક્ષમાં.
બસ આ જ રીતે મિત્રો, તમે સુખી છો એવું તમે માનો છો તો તમે એ રીતે માનો છો કે બીજા પાસે આવું ઘર છે અને મારી પાસે તેના કરતાં સારું ઘર છે, તો તમે સુખી છો. પણ મિત્રો, મોટાભાગે લોકો શું કરે છે ખબર છે? પોતા કરતાં જે લોકો પાસે વધારે કંઈ સંપત્તિ છે, આવડત છે, વધારે સુંદર દેખાય છે, આવા બધાની સાથે સરખામણી કરે છે અને લઘુતા ગ્રંથિ અનુભવે છે કે મારા કરતાં મારા પાડોશીનું ઘર બહુ મોટું છે, સરસ છે, મારા કરતાં મારા મિત્રની કાર બહુ સરસ છે, મોંઘી છે, મારા કરતાં દેખાવમાં મારા મિત્રો સરસ લાગે છે, મારા કરતાં બીજા લોકો સરસ બોલી શકે છે. આ સરખામણી છે. અને આવું તમે જ્યારે વિચારો છો ને ત્યારે તમે દુઃખી થાઓ છો. તમે કોની સાપેક્ષમાં તમારું પોતાનું મૂલ્યાંકન કરો છો તેના આધારે તમારા સુખ અને દુઃખનો આધાર રહેલો છે. શું તમે એવું ન જોઈ શકો કે તમારી બાજુમાં એક બીજો પાડોશી પણ છે કે જેનું ઘર નાનું છે, તેના સાપેક્ષમાં તમારું ઘર મોટું છે, તો તેનો આનંદ ન લઈ શકો? દુનિયામાં ઘણા એવા માણસો છે કે જેઓ રાત્રે જમી નથી શકતા, તો શું તમે તેના સાપેક્ષમાં એવો આનંદ ન લઈ શકો કે મને બે ટંક સરસ મજાનું ભોજન મળે છે? મિત્રો, સરખામણી જ કરવી હોય તો તમારી જાત સાથે સરખામણી કરો, કેમ કે આ દુનિયામાં લાખો કરોડો લોકો છે અને દુનિયામાં નિયમ છે કે શેરની માથે સવા શેર ચોક્કસ હોય છે. કોઈ 100 રૂપિયા કમાતું હશે તો બીજું કોઈ 125 કમાતું હશે, ત્રીજું કોઈ 150 કમાતું હશે, ચોથું કોઈ 175 કમાતું હશે. કેટલાની આગળ થશો, જિંદગી પૂરી થઈ જશે, આગળ નહીં થઈ શકો. There will be a someone who is beyond you. માટે મિત્રો, સરખામણી તમારી પોતાની જાત સાથે કરો, તમારા કામ સાથે કરો, તમારી આવડત સાથે કરો કે ગઈકાલે મેં આટલું કામ કર્યું હતું, મારી આટલી કમાણી હતી, મેં આટલા લોકોને મારા સ્વભાવથી ખુશ કર્યા, તો આજે હું એનાથી થોડું વધારે સરસ કામ કરીશ. આજથી 5 વર્ષ પહેલાં મારી પાસે આવી વસ્તુ હતી, આ કેપેસિટી હતી, હવેના 5 વર્ષ પછી હું ક્યાં હોઈશ એનો પ્લાન કરો. જે કંઈ કરવું છે તે સાપેક્ષતાવાદના આ સિદ્ધાંતના સેન્ટરમાં તમારી પોતાની જાતને રાખો અને સુખી થઈ જશો.
મિત્રો, દુઃખી થવાની ચાવી પણ આ જ છે. માટે જો સુખી થવું હોય તો તમારી જાતને હારે કોમ્પિટિશન કરો, હરીફાઈ કરો, પોતાને ઇમ્પ્રૂવ કરો અને આગળ વધો. મિત્રો, સમગ્ર ગુજરાતમાં અમારા ઝીલ જ્વેલર્સની 20થી વધુ બ્રાન્ચ છે. સરકાર માન્ય હોલમાર્ક લાયસન્સ ધરાવીએ છીએ અને ગ્રાહકોનો અપાર પ્રેમ પામી અને zeal jewellers દિવસે ને દિવસે વધુ ને વધુ પ્રગતિ કરતું જાય છે. અને અત્યારના આ સમયમાં આપ સૌની સાથે સંવાદ સાધવા માટે zeal jewellers દ્વારા આ મોટિવેશનલ ચેનલ શરૂ કરવામાં આવી છે. જો આપ સૌને આ મોટિવેશનલ ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અમારા આ વિડીયો ગમતા હોય તો આપના મિત્રો સુધી તેને પણ ફોરવર્ડ કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં આપની કોમેન્ટ જરૂર લખજો. જય હિન્દ, જય માતાજી.